એસપી સ્વામી ગઢડા. હાલ અત્યારે આપણે વડતાલની અંદર આવેલ રઘુવીરવાડીના અંદર બેઠા છીએ, જે સ્વામિનારાયણ ભગવાને સ્થાપેલા આચાર્યશ્રીનું નિવાસસ્થાન છે. અને આ રઘુવીરવાડીની અંદર વડતાલ લક્ષ્મીનારાયણ દેવગાદી સ્થાને બિરાજમાન આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, જે ભગવાન સ્વામિનારાયણ સ્થાપિત આચાર્ય પરંપરામાં આઠમા આચાર્ય તરીકે વર્તમાન બિરાજમાન છે અને એમના પંચોતેર વર્ષ થઈ રહ્યા છે, જેના ઉપલક્ષની અંદર આ રઘુવીરવાડીની અંદર સમગ્ર સત્સંગ સમાજ દ્વારા ભવ્ય અને દિવ્ય એક મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે, જે તારીખ ચોવીસ, પચીસ, છવ્વીસ એટલે કે શ્રાવણ વદ છઠ, સાતમ અને આઠમના દિવસે આ રઘુવીરવાડીની અંદર ભવ્યતાથી ઉજવવામાં આવશે. જે આ મહોત્સવની અંદર દેશ વિદેશ હરિભક્તો આવવાના છે અને સમગ્ર ગુજરાત અને દેશની અંદર વસતા ગામડે ગામડેથી હરિભક્તો આ મહોત્સવનો લાભ લેવા માટે અહીંયા રઘુવીરવાડીની અંદર આવવાના છે. જેના માટે તમામ જમવાની, વાહન પાર્કિંગની દરેક વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવી છે. અને આ ઉત્સવને અનુલક્ષીને સત્સંગની અંદર ખૂબ એક વર્ષથી અભિયાન ચાલી રહ્યું છે. ગામડે ગામડે આ આચાર્ય મહારાજશ્રીના પંચોતેર વર્ષના અનુલક્ષની અંદર હનુમાન ચાલીસાઓના પાઠ કરવામાં આવ્યા છે. ગામડે ગામડે વૃક્ષોનું પણ રોપણ કાર્ય કરવામાં આવ્યું છે. અનેક સામાજિક કાર્યક્રમો કરવામાં આવ્યા છે અને અનેક ગામોની અંદર ભજન કીર્તન દ્વારા એક ભક્તિ પર્વ તરીકે આખા વર્ષને ઉજવવામાં આવ્યું છે. અને જેને તારીખ ચોવીસ આઠ બે હજાર ચોવીસના રોજ આ મહારાજશ્રીના જન્મ દિવસે દેશ દેશાંતરથી હરિભક્તો અને ગુજરાતની અંદરથી મુખ્ય ધર્માચાર્યો પણ આ કાર્યક્રમની અંદર પધારવાના છે. ખૂબ આનંદ અને ઉત્સાહ છે. સમગ્ર સત્સંગની અંદર આ એક રઘુવીરવાડીની અંદર આવી રીતે ભવ્ય અને દિવ્ય કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, ત્યારે સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર ભગવાન સ્વામિનારાયણ સ્થાપિત જે મૂળ પરંપરા અને મૂળ ગાદીના આ આઠમા આચાર્ય એમના જન્મોત્સવની અંદર દરેકને ભાગ લેવા માટે અમે અહીંયા રઘુવીરવાડીથી સત્સંગ સમાજ દ્વારા આપ સર્વને નિમંત્રિત કરીએ છીએ અને અલભ્ય લાભ લેવા માટે સમગ્ર સત્સંગ સમાજ પધારે એવું અહીંયાથી જાહેર બધાને અમે આમંત્રણ આપીએ છીએ.
જી, આપનો પરિચય અને જે ઉત્સવ ઉજવવાનો છે શું કહેશો?
હું ગઢડાથી આવું છું. શાસ્ત્રી ઘનશ્યામ વલ્લભ મારું નામ છે અને અત્યારે આપણે રઘુવીર ખાતે, રઘુવીરવાડી ખાતે જે ઉત્સવ ઉજવી રહ્યા છે એની પૂરજોશ તૈયારી ચાલી રહી છે. આવતી તારીખ ચોવીસ આઠથી છવ્વીસ આઠ જે ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ ઉજવવાનો છે. પ્રથમ દિવસે ચોવીસ તારીખે લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવના ઉપલક્ષમાં ભવ્ય કાર્યક્રમ થશે અને લક્ષ્મીનારાયણના ભગવાનના વડતાલ મહિમાની સુંદર મજાની કથા સવારથી સાંજ સુધી આખો દિવસ થશે. બીજે દિવસે પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર આચાર્ય મહારાજ શ્રી એક હજાર આઠ અજેન્દ્ર પ્રસાદજી મહારાજનો પંચોતેરમો પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તની કથા છે, એટલે ધર્મકુળ મહિમાની આખો દિવસ કથા થશે. અને છવ્વીસ તારીખે ભગવાન કૃષ્ણનો પ્રાગટ્ય મહોત્સવ એટલે જન્માષ્ટમીનો ઉત્સવ છે. એ નિમિત્તે સવારના આઠથી સાંજના પાંચ વાગ્યા સુધી યજ્ઞ અને ભવ્ય મહાપૂજાનું આયોજન થયું છે. પછી રાત્રિએ પાછી ભગવાન કૃષ્ણ જન્મોત્સવની કથા થશે. રાત્રે ભવ્ય કૃષ્ણ જન્મોત્સવ રાસોત્સવ સાથે ઉજવાશે અને ત્રણેય દિવસ રાત્રિએ સાંસ્કૃતિક કીર્તન ભક્તિના ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમો ઉજવાશે. આના માટે ઉત્સવના ઉપલક્ષમાં લગભગ અઢીથી ત્રણ લાખ હરિભક્તો ઉમટી પડશે. એમની સુંદર ભોજન પ્રસાદની વ્યવસ્થા, જન્માષ્ટમીના ફળાહારની વ્યવસ્થા, આજુબાજુના ગામડાઓમાં અને નજીકની અંદર ઉતારા માટેની પણ બહુ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે અને બાજુમાં જ પાર્કિંગ માટેના પણ ગઢડા વડતાલ ગામના નાગરિકોએ ખૂબ સહયોગ આપ્યો છે. પોતાના ખેતરો આ પાર્કિંગ કરવા માટે ખાલી રાખ્યા છે અને કોઈપણ પ્રકારનો ચાર્જ લીધા વગર કે રઘુવીરવાડી છે એ અમારું વડતાલના નાગરિકોનું હાટ છે. અજેન્દ્ર પ્રસાદજી મહારાજને ભાવિ આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજને ધર્મકુળે વડતાલ ગામને જે હેતને પ્રેમ આપ્યું છે એવું કદાચ અમને અત્યાર સુધીમાં જાણવા નથી મળ્યું. એટલે ગામ પણ પૂરજોશમાં આ મહોત્સવમાં તૈયારીમાં છે, સરપંચ સહિત. એટલે એનો બધા અત્યારે આનંદ માણી રહ્યા છે અને ચોવીસ તારીખથી અતિ ભવ્ય કાર્યક્રમ એનો પ્રારંભ થશે.